લોકસભાની સાથે યોજાયેલી ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકોના પેટા ચૂંટણીમાં ચૂંટાયેલા ભાજપના પાંચ ધારાસભ્યોનો આજે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. સવારે અગિયાર વાગે ગુજરાત વિધાનસભાના શંકર અધ્યક્ષ શંકર ચૌધરી નવા ચૂંટાયેલા પાંચેય ધારાસભ્યોને શપથ લેવડાવશે.
ત્યારે પણ સોગંદ લેવા પડતા હોય છે અને એ સોગંદમાં પણ બંધારણને વફાદાર રહીને કામગીરી કરવાની વાત હોય છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી, ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય પદે ચૂંટાયા પછી જ્યારે વિધાનસભામાં હું કામગીરી કરવા જઈશ ત્યારે એ પહેલાં બંધારણ પ્રમાણે, ઇલેક્શન પંચના નિયમો પ્રમાણે અને વિધાનસભાના નિયમોના નિયમો પ્રમાણે એક ઓથ લેવાના, સોગંદ લેવાના હોય છે, શપથવિધિ કરવાની હોય છે. અને એ શપથવિધિમાં પક્ષાપક્ષીથી દૂર રહી, તમામને વફાદાર રહી, બંધારણને વફાદાર રહી અને મતદારોનું, રાજ્યનું અને દેશનું આપણે બને તેટલી શક્ય હોય તેટલું કામ કરવાનું હોય છે. એના આજે ઈશ્વરના નામે સોગંદ લેવાના છે. એક અદૃશ્ય શક્તિઓ પણ ભારતના બંધારણની સાથે સાથે એક નીતિમત્તાના ધોરણો જે દેશમાં, રાજ્યમાં અને પ્રજામાં નક્કી થયેલા હોય છે એને અનુરૂપ ધારાસભ્યએ કામગીરી કરવાની છે. એવી શપથવિધિ આજે માન્ય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અગિયાર વાગે લેવાની છે.
ચાવડા સાહેબ, તમે પહેલાં કોંગ્રેસની વિચારસરણી, હવે એક વખત સમયમાં તમે વિરોધ કરતા હતા, હવે એ જ સાથે તમે હવે શાસક પક્ષની તરફેણ કરશો, શું કહેશો?
જ્યારે વિધાનસભામાં બેઠા હોઈએ ત્યારે સરકાર પક્ષેથી કોઈ પણ વાત રજૂ થાય, કોઈ પણ કાયદો રજૂ થાય, કોઈ પણ નિયમ રજૂ થાય, કોઈ પણ કામગીરી રજૂ થાય, બજેટ મંજૂર થાય, પૂરક માગણીઓ મંજૂર થાય, મૂકવામાં આવે, ત્યારે વિપક્ષમાં બેઠા હતા ત્યારે તેમાં જે જે કંઈ ઉણપો હોય અથવા તો હજુ આનાથી વિશેષ કઈ રીતે સારું થઈ શકે એ વાત અમારા માટે મૂકવામાં આવતી હતી. હવે જ્યારે સરકાર પક્ષે બેઠા છે ત્યારે, જ્યારે બજેટ બનતું હશે ત્યારે, જ્યારે કાયદો બનતો હશે ત્યારે વિધાનસભામાં એમાં પણ કંઈક ઉણપો છે સો ટકા બતાવશું અને સાથે રહીને કોઈ ઉણપ ન રહી જાય અને પ્રજાલક્ષી, પ્રજાને અનુરૂપ વધુ કાયદાઓ, વધુ નિયમો, બંધારણમાં વધુ બજેટની જોગવાઈઓ, વધુ વિશેષ કાર્યો થાય એની ફરજો બજાવીશું.
અપેક્ષા છે મંત્રીમંડળમાં, નજીકના ભવિષ્યમાં મંત્રીમંડળમાં પણ આ રીતે આપ કાર્ય કરો?
એવી કોઈ અપેક્ષા કે એવી કોઈ વાત નથી, પરંતુ ધારાસભ્ય તરીકે પણ જ્યારે સરકાર પક્ષે હોય છું ત્યારે પહેલાં જેટલું કામ થતું હતું એનાથી પણ વિશેષ કામ કરીને બતાવશું.
ચાવડા સાહેબ, એક જ સવાલ મારે પૂછ્યો છે, હવે તમારા પ્રાયોરિટી, ધારાસભ્ય તરીકે પ્રાયોરિટીમાં કયા બેઝ ઉપર રહેશે?
આમ તો ગાંધીનગરમાં પણ ધારાસભ્ય હતો ત્યારે પણ આપણે જોયું હશે ને હવે વિજાપુરમાં જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાયા છું ત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે પ્રશ્નો છે અને વિજાપુર તાલુકાના પ્રશ્નો છે, પીવાના પાણીના પ્રશ્નો છે અને સિંચાઈના પાણીના પ્રશ્નો છે. તળાવો છે, ગામે ગામ તળાવો છે, એ તળાવોમાં પાણી નાખીને તળાવો ઊંડા કરીને કામગીરી અત્યાર સુધી સરકારે કરી છે, પરંતુ કેટલાક નિયમો આડે આવતા હતા. એ નિયમો છૂટછાટ અપાવીને હવે તમામ તળાવોના માળખા દ્વારા પાણીનું લેવલ ઊંચું આવે, સિંચાઈના પાણીની સગવડો વધે, ધરોઈનું પાણી ધરોઈની કેનાલો મારફતે, પેટા કેનાલો મારફતે ગામે ગામ પહોંચે, નર્મદાનું પાણી પીવાનું પહોંચે, એના માટે મારી વિશેષ કામગીરી રહેશે અને શિક્ષણ અને આરોગ્યને લગતી કામગીરી રહેશે. ચિરાગ જલાવો.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જ્યારે શપથ લેવા જઈ રહ્યા છીએ ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખંભાત વિધાનસભાના મતદારોએ જે સ્પષ્ટ જનાદેશ આપ્યો છે અને એકતરફી આપ્યો છે, અમારા ખંભાતના ઇતિહાસમાં સૌથી વધુ લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આપવામાં આવી હોય તો આ વખતની પેટા ચૂંટણીમાં આપવામાં આવી છે. અને મતદારોએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં હું ખરો ઉતરીશ. સાથે મત વિસ્તારના જે પણ વિકાસના કાર્યો છે, અત્યાર સુધી ખૂબ વિકાસના કાર્યો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને જે પણ બાકી રહ્યા છે એ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર થકી જ કરવામાં આવનાર છે. ત્યારે બને એટલી ધારદાર રજૂઆતો કરી અને દરેક વિભાગમાંથી વિકાસના કામો વહેલી તકે મંજૂર કરાવી અને વિસ્તારમાં ઝડપી વિકાસના કાર્યો વહેલી તકે પૂર્ણ કરાવવાની જવાબદારી જ્યારે ખંભાતની જનતાએ આપી છે ત્યારે આમાં અમે ખરા ઉતરીશું. હિન્દી સીજે બોલશે.
પાંચેય ધારાસભ્યો આજે શપથ ગ્રહણ કરવાના છે. વિજાપુરથી ભાજપના ધારાસભ્ય સીજે ચાવડા, જેઓ ખૂબ સારી લીડથી ચૂંટાઈ આવ્યા છે. ખંભાતના ચિરાગ પટેલ, જેઓ પણ આજે શપથ ગ્રહણ કરવાના છે અને બંને ધારાસભ્યોએ ભારતીય જનતા પાર્ટી સાથે મળીને વિકાસના કાર્યો પોતાના વિસ્તારમાં કરવાની વાત કરી. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી, વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે શપથ ગ્રહણ કરશે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ આજે શપથ ગ્રહણ કરવાના છે.